ઋતુની અસર હવે લોકોના સ્વાસ્થ્ય પર પડી રહી છે. સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં 14,152 OPD નોંધાઈ ચૂકી છે. વાયરલ, શરદી, ઉધરસ, તાવના કેસમાં વધારો થયો છે. ડેન્ગ્યુના 103 સેમ્પલ લેવામાં આવ્યા, જે પૈકી 4 પોઝિટિવ નોંધાયા છે. મેલેરિયાના 466 સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે પૈકી 2 પોઝિટિવ નોંધાયા. તો પ્રદૂષણના કારણે લોકોને માસ્ક પહેરવાની સલાહ પણ આપવામાં આવી રહી છે.
1,152 દર્દીઓ ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં નોંધાયા તથા જુદા જુદા રોગોમાં ડેન્ગ્યુમાં લગભગ 103 દર્દીના લોહીના નમૂના લેવામાં આવ્યા, તેમાંથી 4 દર્દીના લોહીના નમૂના રિપોર્ટ પોઝિટિવ હતા તથા મેલેરિયાના 466 દર્દીના લોહીના નમૂના ગયા અઠવાડિયામાં લેવામાં આવ્યા, તેમાંથી 2 દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા. એ જ રીતે ચિકનગુનિયાના 3 દર્દીના સેમ્પલ લેવામાં આવ્યા તથા ડાયરિયાના 33 કેસ નોંધાયા અને વાયરલ હેપેટાઇટિસના 4 કેસ તથા ટાઇફોઇડના 2 કેસ.
ગુરુગ્રામમાં સિવિલ હોસ્પિટલની બહાર ત્યારે હોબાળો મચી ગયો, જ્યારે અપહરણ કેસમાં ધરપકડ કરાયેલા એક આરોપીએ પોલીસ કસ્ટડીમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો. આ સમગ્ર ઘટના હોસ્પિટલ પરિસરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તો સીસીટીવી કેમેરામાં અપહરણકર્તા ભાગી જતો દેખાય છે અને તેની પાછળ 3થી 4 પોલીસકર્મીઓ તેને પકડવા દોડતા જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અપહરણના કેસમાં આરોપી આશીષની ધરપકડ કરવામાં આવી હતી અને સવારે તેને ગુરુગ્રામ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી રૂમમાં તબીબી તપાસ માટે લાવવામાં આવ્યો હતો, જે દરમિયાન આ ઘટના સર્જાઈ હતી.